જો મિત્રો, સાત વાગ્યા પણ બધા સૂતા છે હજી ઘનઘોર નીંદરમાં. આપણી આખી ઓડિયન્સ આ વિક્રમભાઈ છે. જો મિત્રો, આ પ્લેટફોર્મ વાળી લેડીઝ બધાને ઇન્સ્ટ્રક્શન દે છે.
से चलकर अहमदाबाद, अबू रोड, मेराता रोड, नागौर के रास्ते
હમણાં ઇંગ્લિશમાં બોલતી હતી, મને કંઈ જાજી ખબર પડી નહીં, એટલે પછી મેં હિન્દીમાં સાંભળવા માટે વાઈટ જોઈ.
હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલ રિંકુ વિકી વ્લોગમાં. તો કાલ રાતનો વ્લોગ જ્યાં પૂરો કર્યો ત્યાં તમને ખબર જ છે કે હજી અમે ટ્રેનમાં છીએ અને અત્યારે સાડા સાત જેવું થઈ ગયું છે. તો બધા ઉઠી ઉઠીને બેસી ગયા છીએ, કેમ કે રાતની કોઈને નીંદર થઈ ના થઈ એવું છે, કડીક કડીક બધા હુતા. તો ચાલો હવે આપણે ટ્રેનની બહાર, ટ્રેનની બહાર નહીં પણ દરવાજે જઈને જોઈએ કે બહારનો વ્યૂ કેવો.
હવે વિક્રમભાઈ ઉઠી ગયા છે, સવારના સાડા આઠ વાગ્યા છે.
હાલો મિત્રો, સવાર પડી ગયું છે, બધા ઉઠી ગયા છે. એટલી બધી નીંદર તો નથી આવી ટ્રેનમાં, તો આમે હે કે એટલી બધી આવે નહીં. બધા ઉઠી ગયા છે. જો આ બધા મોઢા ધોઈને બેસી ગયા છે આપણી ઘોડે, હાર્દિકભાઈ ને આ બધા આ બધા લગભગ તો મોઢા ધોઈ લીધા છે.
હવે તો ધોઈ લઈને ક્યાં ના ઉઠી ગયા.
ઠંડી ઠંડી નથી લાગતી કોઈને?
ત્રણ અક્ષર એક જ શબ્દ છે, પણ આ કઈ ડોઈને બને એવું છે?
હા.
એ તમારે એમ બોલવાનું ના હોય. લે આ જો ડમસરાસ રમે ને પાછા એમાં ચીટિંગ કરે છે.
આઈ હા ના તો કે બિચારા
એ ભાઈ, મોઢું બંધ.
આમ ડો ડોઈને પછી તળવાનું, ખાલી ડોવાનું જ છે.
જમવાનું એટલે જમવાનું બનાવવાનું એ મૂવીનું.
દૂધ પાક,
ના ના,
દૂધ પાક.
ચાર
ત્રણ શબ્દ.
ત્રણ અક્ષર છે દૂધ
ચાર ચાર.
હા,
પાકમાં, કને ક્યાં નાખશું?
એને તમે જોડીઓ કરી દેવું.
પણ એવું મૂવીનું નામ શું છે?
ચાંદલાનો ચાંદલાનો ચો, ચાંદલા બિંદી.
મૂવીનું નામ?
ચાંદલાનો બિંદી.
ના ના,
તો
તિલક.
ચાંદલો.
નહીં, સંજય દત્ત આમ ચાંદલો લગાવતા ને વો
જો વિક્રમ એક્ટિંગ કરીને બતાવે હે કે શું નામ હે એમ.
તિલક.
તો એક્ટર છે ઈ.
આમાં બોલવાનું ના હોય, ખાલી એક્ટિંગ જ કરવાની હોય, એટલે વિક્રમ
ચાંદલો.
ચોખા.
એક્ટિંગ કરે છે.
ચોખાનું બને હે એમ?
ખીર.
ચોખ ચોખાનું શું બને?
નહીં નહીં,
ચોખાનો મને
ખીરું ખીરું ખીરું.
પણ મને તો નામ જ નથી ખબર આવું ગુજરાતીનું શું નામ છે આવું.
મૂવીનું નામ? અરે ભાઈ, બધાએ જોયું હોય.
ઓય, એવું ના હાલે હો, બોલવાનું ના હોય.
દીકરા આ આ જો ત્રણ ત્રણ લોક થયા એના.
ઈ તો સાદું સાદું કીએ હે.
ના ના,
ના, એમાંય બોલવાનું કાંઈ ના હોય. એટલે
એને ત્રણ પાર કરી હદ,
એ જલુભાઈ, ગુજરાતી કયું મૂવી?
ત્રણ હદ પાર કરી એને. બિંદી
ચો ઉપરથી
એક મૂવી તો ગેસ થઈ ગયું છે. હવે હાર્દિકભાઈ ઊભા થયા છે એક્ટિંગ કરવા હાટું.
આ ગાંઠિયા.
મારી કચોરી નથી આવતી.
બાળક રાખ.
ઈ હમણાં આવી જાય, તમે પેલા મૂવી ગેસ કરાવો. હાલો, જો અહીંયા આ મૂવી કે હે કયું કેવાનું છે હાર્દિકભાઈ ને એમ.
એવું બાર.
ઈ ઓપોઝિટ ટીમ હે, આ અમારી ટીમ
એને હા
ના ના, કરો ને.
હે.
જાય ને મોઢું પાણી પી લે.
હાલો, હવે હાર્દિકભાઈ નું મૂવી તો અમે ગેસ કરી લીધું. હવે જલુભાઈ નો વારો હે. જલુભાઈ કેવી એક્ટિંગ કરે હે જોઈએ આપણે. હાલો, અમારા તરફથી હવે મૂવી કહેવામાં આવે હે.
જો
પેલું નથી જોયું.
કોઈ માં દીકરા દે
મેં જોયું હશે.
તો ભાઈ મને નહીં ખબર પડે, પણ મને ખાલી કે
બોલ બોલ, હાલો, પેલો અક્ષર.
જલુભાઈ, કઈક એક્ટિંગ તો કરો.
ચટી જેવી એક્ટિંગ.
હિન્દી છે, હિન્દી. ત્રણ અક્ષર, ત્રણ અક્ષર છે.
બચ્ચા
બારણું ઝૂલે મારું
બાળક
બચ્ચા, બાળક, હું, બેટા,
બેંડા
બે બેટા એમ.
બેંડા.
છેલ્લો અક્ષર શું છે? છેલ્લો અક્ષર, છેલ્લો અક્ષર.
એક શબ્દનું જ અમે કીધું છે મૂવી, પણ જલુભાઈ બહુ કન્ફ્યુઝ થઈ ગયા છે કે હવે
એ આપણે જોયું નહીં હોય.
ના, જલુભાઈ
તો હે ને, તો
કેમ હું એક્સપ્લેન કરું.
કન્ફ્યુઝ નથી થયા, આ લોકો કન્ફ્યુઝ થયા.
ફિક્સ છે ને, હે તો ફિક્સ છે ને.
સાચી વાત છે.
તો ઓકે.
બીજો
તમારા મયરમાં મનડું નથી લાગતું.
હાલો, હવે અમારા તરફથી હિના ઊભી થઈ છે.
જોઈ આપણે વિચારીએ પેલા એના એના માટે ભાભીને ડાન્સ કરવો પડશે.
હાલો, મૂવી કહી દયો. હાલો તમે
ઓલો કયો
એવું તો મને આવડતું નહીં હોય એનો સ્ટેપ.
કયો?
તો ગેમ સાઈડમાં મૂકીને હવે બધાને ભૂખ લાગી ગઈ છે તો કચોરી ખાવાનું ચાલુ કરી દીધું. બીજું તો કઈ ભાવે એવું નહોતું, કચોરી એક જ ભાવે એવી હતી તો બધાએ લઈ લીધી છે.
કેજો. હા,
હવે વિવેકભાઈ નો વારો હે, એક્ટિંગ કરે છે. જોઈએ આ બધા ગેસ કરી શકે કે નહીં.
તલવાર
નો.
જલું નજીક છો,
હા,
અમદાવાદ, અમદાવાદ નો રિક્ષા વાળો.
રાઈટ? વચ્ચે કઈ છોડિયું નથી આવતું.
જોડિયા હે.
બે શબ્દ છે, પછી પેલામાં કેટલા અક્ષર છે?
છોડિયું આવે છે વચ્ચે, છોડિયું આવે છે, અડધો શબ્દ આવે છે છોડેલો, તો એને અઢી કહેવાય ને, અઢી શબ્દ કહેવાય.
પેલામાં કેટલા અક્ષર છે?
રેડી?
હા, પેલો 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 કા બીજો એકાદી સમજાય
ઈશ્ક ઈશ્ક
એમાં પેલા તો વર્ડ ગણવામાં આકરાઈ થઈ જાય ને એવી રીતના તો મૂવી.
ઓકે,
પણ એક્સપ્લેન કર.
ચંદા બ્લેન્ક છે.
હા, એક્સપ્લેન કર.
એક્ટિંગ કર. હા હા, એક્ટિંગ એક્ટિંગ કરે.
પેલો શબ્દ. ઓકે,
સ્ત્રી,
શણગાર,
શ્રૃંગાર,
ફોટો.
પહેરવેશ,
આપણે બધા હા
આપણે બધા ગ્રુપ હમ સાથ સાથ હૈ.
અક્ષર. પેલા અક્ષરમાં બે આવે છે.
બે સેમ જ છે, પેલો ને બીજો એવું એક અક્ષર.
બે વાર.
ત્રણ.
જો આ બધાને બહુ વાર લાગે છે ગેસ કરવામાં હો. આ ટીમ થોડીક વીક છે અમારા કરતા, અમે ફટાફટ ગેસ કરી લઈએ.
પેલામાં પાછળના બે. પેલો પેલો
કઈ ખરખી એક્ટિંગ કર.
બીજો અક્ષર.
પોણા દસ. પોણા દસ. હિન્દી હિન્દી
કેટલા શબ્દ છે?
તો ભણવા જો.
ત્રણ શબ્દ છે.
ત્રણ શબ્દ છે.
હા, હવે પેલા શબ્દની એક તમે કેની એક્ટિંગ કરો છો? પેલાની એમાં કેટલા હિન્દી.
ત્રણ શબ્દ છે ને? હિન્દી છે ગુજરાતી? હિન્દી છે, ઓકે. ત્રણ શબ્દ.
પેલામાં કેટલા અક્ષર છે?
ડુઓ હવે જાય ગયો.
એમાંથી બીજો અક્ષર.
અઢી અઢી.
અઢી, ઓકે.
પેલો અઢી છે.
પૂછે કે
પેલો અઢી, બીજો?
ઓકે, એક કામ કરો, પેલાનો
પેલાની એક્શન કરો. ત્રીજાનું કયો છો?
ત્રીજો, ઓકે.
હા.
ત્રીજો વર્ડ લખવું, ચિઠ્ઠી, ચિઠ્ઠી,
ડ્રોઈંગ.
પત્ર, પત્ર, પત્રકાર.
પેન.
રાઇટર, જર્નાલિસ્ટ, ડ્રોઈંગ.
લખે એને શું કહેવાય?
રાઇટર.
લેખ, ઓલું શું કહેવાય, લેખક નહીં, લેખક પણ હા.
પત્ર. રાઇટર.
લેખિકા કહેવાય. લેડીઝ રહી તો.
લેખક.
ઓકે, ત્રીજો શબ્દ ભૂલી જાઓ તમે.
પેલો કે
પેલો પેલો હાફ છે.
ઈઝી હોય ને એ choose કરો. ઓકે, ત્રીજો જ ઈઝી છે. ઓકે.
પેલો ઈઝી થાય.
મેં એક
એની એક્ટિંગ કેમ કરી?
ખત કોણ લખે? શાયર?
એટલે એમ જો કોઈ લેખક કે એવા એવામાં જ છે કે આ લેખક, શાયર, પછી
શાયરી.
એવું નથી, એવું નથી.
બોલ.
બહુ આગળ વયા ગયા લેખક સાહેબ.
પેલાની
પેલો શબ્દ.
પેલો.
હવે એક્ટિંગ કરશે જો.
આમાં પેલામાં હું એક સેકન્ડ.
પેલો તો હાફ જોડેલો છે ને.
હા, ચલો.
હવે ભાઈ બંધ અને બીજો એમ જ કહું.
સેકન્ડ સેકન્ડ ની કરો, ચલો.
વિવેકભાઈ.
વિવેકભાઈ.
ઈ
પ્યાર, પ્યાર, લવ, પ્રેમ, પ્રેમ.
બીજો શબ્દ પ્રેમ.
પેલો પેલો શબ્દ છે.
બીજો શબ્દ પ્રેમ છે.
પ્રેમ, ઓકે, બીજો પ્રેમ.
હવે તો આવડી.
કહાની, છેલ્લી કહાની, પ્રેમ.
કહાની તમે
પેલો પ્રેમ, ત્રીજી ત્રીજી, ત્રીજો શબ્દ કહાની.
ત્રીજી કહાની. પ્રેમ. કહાની.
પ્રેમ કહાની.
અરે હમણાં નવું જ મૂવી આવ્યું ઈ જ છે ને.
અને એક આગળ વધી ને.
અરે આ ઓલી
કોણ કોણ હિરોઈન કોણ છે?
ઈ તો મેં જોયું નથી.
અરે આ ઓલી કોણ હિરોઈન?
પણ હમણાં જ
એ એ
એમ એસ ધોનીમાં કોણ હિરોઈન છે?
ઓલી
પ્રેમ કહાની.
હિરોઈન હિરોઈન નથી ગોતવી, મૂવી.
આ જો, બીજો બીજો word છે, પ્રેમ છે.
હા, કિયારા. કિયારાનું ને movie હમણાં કયું રિવરફ્રન્ટ ઉપર ગીત ઉતાર્યું હતું.
ત્રીજું કહાની છે. અચ્છા હા, ઓલાનું હા, રિવરફ્રન્ટ વાળું.
આપણે જોયું તો નાનો
એ, એ, આ. તે, તે, ઓલી પ્રેમ કથા વાળું, કથા વાળું.
પણ
રામદેવરા પહોંચ્યા છીએ અમે. આ ઈ જ રામદેવરા જે આપણે રામાપીરનું મંદિર છે ત્યાં પહોંચ્યા છીએ અત્યારે. તો હજી આગળ જવાનું છે અહીંથી. હું જોવા આવ્યો ભાઈ તું?
મૂવી આ જોવા આવ્યો. અહીંયા કેમ,
સ્ટેશને તો કાંઈ ન હોય ને વાલા. હાલો,
અહીંથી કેટલું દૂર થાય મંદિર?
મંદિર અહીંથી તો દૂર હશે. મિત્રો આ જોઈ લ્યો, બહુ જૂનું બનાવેલું છે કંઈક,
પોખરણમાં જ છે.
પોખરણમાં જ છે, બહુ જોરદાર. હાલો મિત્રો, ગેમ રમીન હવે બધાય થાક્યા છે, થોડા ઘણા કંટાળી ગયા છે,
હવે ફોટા પાડવા માંડ્યા હે.
ફોટા પાડવા મીણા છે. જો અહીંયા ભાભી આ બધાએ પાડી લીધા છે, પછી અમારો વારો છે. આ ભાભીએ પાડીને બેઠો, બધા લાઈનમાં ઊભા રહી ગયા છે. આ ભાભી તૈયાર થવા મીણા છે. ફોટોગ્રાફર અમે આયરે જ લઈને આયા છે. જો
હું માથું થોડું સરખું કરું.
પૂરી તૈયાર થવા મીણી. હાલો આપણે થઈ જાય. તો મિત્રો હવે અમારે જ્યાં જવાનું છે ત્યાં નીકળી તો ગયા છે, પણ ટ્રેન ઊભી રહી ગઈ છે, ખબર નહીં ક્રોસિંગ લાગે છે એટલે ઊભી રહી ગઈ છે.
ઓ હીરો હીરો હીરો,
આ કોઈ સ્ટેશન નથી પણ એમનામ ઊભી છે વનવગડામાં, જોઈ લ્યો. એટલે મને લાગે છે કે ક્રોસિંગ હશે.
આપણે
એટલે બધા ઊંજલું બધા બહાર નીકળી ગયા છે જોવા. જો તમને રેગિસ્તાન જેવું દેખાઈ રહ્યું છે અહીંથી. હાલો ભાઈ, હોરન વાગી ગયું છે એટલે હવે ઉપડશે. હાલો ભાભી ફોટો પાડવા આવી ગયા છે બે માણા.
દરવાજે વહી જા.
જો અહીંયા રેતી, રણની રેતી દેખાય છે, ભોગાવો ભોગાવો. જો આ બધાય
આમ ફોટા પાડી લીધા, ફોટો શૂટ.
ફોટોશૂટ કરીને બેસી ગયા બધાય.
કોણે કીધું અહીંયા રણ છે મિત્રો? ડુંગર છે, લીલા લીલોતરી છે.
હા
આવી તો અમારા ગામડે લીલોતરી નથી હોતી, એવી લીલોતરી અહીંયા છે.
સાચી વાત.
જોવો જોઈએ, જોવો, પાણી નથી.
કોણ કે રાજસ્થાનમાં પાણી નથી? આમ જોવા જ
આ પાણી ના હોય તો આ હોય કઈ.
એ તો વાત છે. હાલો ભાઈ, પાછી ગાડી ફૂલ સ્પીડમાં ઉપડી ગઈ છે. તો પાછી ટ્રેન ઊભી રહી ગઈ છે. અહીંયા તો હરિયાળી હરિયાળી છે, જો રાજસ્થાન જેવું લાગતું નથી. લીલું લીલું છે, આમ જંગલ દેખાય છે અહીંયા તો.
પ્લેટફોર્મ ઉપર કોક ઊભું છે ટ્રેન.
પ્લેટફોર્મ નથી ભાઈ અહીંયા, ખબર નહીં.
અહીંયા કઈ પ્લેટફોર્મ ના હોય, પણ આગળ ક્યાંક ઊભું છે એટલે અહીંયા
હા, ક્રોસિંગ હશે કોકનું, એટલે અહીંયા વેઇટિંગ કરવા માટે ઊભી હશે.
ટ્રેન લેટ છે ને એટલે કોક આવી ગયું છે એના ટાઈમે.
અમારું છે બી થ્રી, તમને દેખાતું હશે મે બી.
બાકી જોઈ લ્યો, આ છે રાજસ્થાન. કોઈ ક્યાં અહીંયા રણ જ છે નકરું. મિત્રો, તમને ખબર છે આ શું વાવેલું છે કે શું ઉગ્યું છે? કમેન્ટ કરજો. આપણી બાજુ તો આવું કઈ ઉગતું નથી, પણ તમને ખબર હોય તો કમેન્ટ કરજો. જો અહીંયા બંને બાજુ ટ્રેનના બંને પાટાની બાજુ આવું જ છે. જો એ લીલું છમ છે. કોઈ ક્યાં રાજસ્થાન છે. મિત્રો, પહોંચવા આવ્યા છીએ અમે. આ બધે જો બેગ બેગ અમે અહીંયા રાખી દીધા છે અને આ બાજુ બધા બેઠા છે. જો
તૈયાર થઈ તૈયાર થઈને તો નહીં, પણ એમ કે બધા થેલા બેલા લઈને તૈયાર થવાની.
તૈયાર થઈને કોટ બોટ, હા, થેલા બેલા પેક કરીને, એટલે આપણે હવે ઉતરવાની તૈયારી છે. હાલો, આગળ વિડીયો જોતા રહેજો એટલે ખબર પડી જાય ક્યાં આવી ગયા છે અમે.
હાલો, પહોંચી ગયા હી ને બધા નીચે ઉતરી ગયા હે. જો બધા થેલા હવ હો ના હવે ટીંગાડી લીધા હે.
મિત્રો, અમે આવી ગયા છીએ જેસલમેર.
વાહ, હવે અહીંયાથી ક્યાં જવાનું હે?
હાલો, અહીંયાથી આગળ આગળ દેખાડશું ક્યાં જવાનું છે. અહીં તો હવે બપોર થઈ ગયો છે, એક વાગી ગયો એટલે હવે જમવાનું પેલા સેટ કરવાનું છે.
હવે જમવાનું હે.
તો જમીન બાઈક બાઈક જોશું, બાઈક લઈને નીકળી જાહો આપણે જ્યાં જવાનું છે ત્યાં.
હાલો હાલો, હવે અહીંયા જમી કરીને પછી જો આ બાઈક લઈને જવાનું હે.
હાલો,
બધા થેલા બાંધી લીધા હે. એક હજી આમ હે, ત્રણેયના આવી રહ્યા થેલા. આપણે ક્યાં જવાનું હે?
Sand dunes.
હાલો, જો આ જલુભાઈ એની બાઈક હે. બધા નીકળી ગયા હી. જો ઈ બે આગળ હે, એક બાઈક હજી એનથી આગળ હે. ચારે ચાર બાઈક લઈને અમારે જ્યાં આજે રહેવાનું હે ને અમે પહોંચી ગયા હી. આજે તો રહેવાનું હે ટેન્ટમાં. જો ઈ બેનું એ સાઈડ હે, બે જણાનું, અને અહીંયા અમારું, અને અહીંયા જલુભાઈ એનું હે. હાલો, હવે હું તમને આખું કેમ્પ બતાવું બહારથી. જો અહીંયાથી આવી રીતે આમ એન્ટ્રી હે, પછી અંદર આ રીતે પેલા આગળ થોડુંક હે, પછી અહીંયાથી અંદર રૂમમાં જવાનું હે. જો આ રીતનો રૂમ હે, અને અહીંયાથી આ લગભગ બાથરૂમનું કે એવું લાગે છે કંઈક. હાલો, હવે બધાય તૈયાર થઈ ગયા હી અને હવે ક્યાં જવાનું હે
હવે જીપ સફારીમાં જવાનું છે પેલા, પછી કેમલ રાઈડ છે.
પછી? ના, એ તો આપણે નથી કરવાની હો, એમાં તો બહુ બીક લાગે છે.
બધાયને કરવાની છે ફરજિયાત, કમ્પલસરી છે.
ના, મારે નહીં કરવી. જો બધાય ના હો, મને તો બીક.
તો તમને ધરાર બેહાડવા.
હવે જો અહીંયા એક રીલ બને છે, એક પછી એક બધાય જાય છે.
જો આ વિડીયોમાં ને વિડીયોમાં ઈ તો વયા ગયા છે ગેટે, અને અહીંયા અમે બધી તો બાકી છીએ હજી. આ જો હવે અમારે બધાને હાલીને જવાનું, ઈ તો ગેટે વયા ગયા વિડીયો બનાવવામાં ને બનાવવામાં.
જો મિત્રો, રણ સફારીમાં જાય છીએ. આ જીપુ છે બધી, છૂટે છૂટ જાય છે.
હાલો મિત્રો, જંગલ સફારીમાં નીકળી ગયા છીએ.
રણ સફારીમાં, જંગલ સફારી
એટલે આ જંગલ નહીં, રણ સફારીમાં, જીપ સફારી રણમાં નીકળી ગયા છે.
રણની
આમાં જુઓ તમને દૂર દૂર સુધી
નગરી ધૂળ જ ઉડતી,
હા ધૂળ ઉડતી છે, રણ જ દેખાતું છે.
ચશ્મામાં ધૂળ આવી ગઈ નહીં.
હા હાલો બધા નીકળી ગયા છે. ઓહો, અહીંયા પબ્લિક તો જુઓ મિત્રો. તો મિત્રો આવી ગયા છીએ અમે અહીંયા રણ સફારીમાં.
રણમાં ધૂળમાં
ફોટા બોટા પાડી લીધા છે ભૂરીએ. આમ જુઓ ચશ્મા બસમા પહેરીને રેડી થઈ ગઈ છે જોરદાર.
ચશ્મા પહેરી.
અહીંયા ભાભી ને બધા ફોટા પાડી લીધા છે. અહીંયા નીચે વિવેક ને એ ફોટા પાડે છે. બહુ મજા આવી ગઈ છે.
હાલો હવે હજી સનસેટમાં પાડવાના છે. હાલો જો થાવા આવ્યો સનસેટ હવે.
સનસેટ, આને હજી સનસેટ ના ફોટા પાડવા છે.
હા તો આવ્યા હી તો ફોટા તો પાડવા જ જોઈએ ને.
હાલો હજી કેમલ સફારી બાકી છે, મજા આવવાની છે એમાં.
સનસેટ આપણે બે હારે તો એક પાડી, અમાર બેનો એક પાડી દ્યો તારે.
કા ભૂરી?
આ છે જેસલમેરની રણ સફારી. અહીંયા કેમલ રાઈડ બી થાય છે, એટીવી રાઈડ બી થાય છે. જે તમારું જેવું બજેટ, જેવું તમારો ખીચો. જોવો મિત્રો, આનાથી બેસાતું નથી. હવે ખબર નહીં ઊંટ ઊભો થાય કે ન થાય. हो पाएगा, हो पाएगा, घड़ा बिल्कुल हो पाएगा। उसने दाल चावल खाए, भर भर के दोपहर को दाल चावल खाए, दाल चावल खाए। આંડિયો દાંત બીહવા માંડ્યો, આંડિયો દાંત બીહવા માંડ્યો.
હાલો ભાઈ, બધાની રાઈડ આવી ગઈ છે.
તું ફોન મત દેખ, ઇસકો ચલા તું.
એ એ એ બ્રેક મારજો, એ ભાઈ તમે બ્રેક મારજો, અમને મારજો તમે. મજા આવતી મને તો,
હાલ ભૂરી અહીંયા અહીંયા. એ હે
ભાભીને મજા આવે હે.
મજાની ક્યાં દે. મને તો એક એક ડગલું ભરે મને કઈ થઈ અંદર કે
હાલો હાલો બા.
હવે તો બીક ભાંગી ગઈ ભાઈ ભાભી.
રિંકલ ભાભી મને કે કે તમે રસ્તી પકડો ઈ. મેં કીધું આ જતો રે.
ઊંડો લાગે ને તો છાનો માનો રે.
જોવો મિત્રો, આ કેવો સીનિક વ્યૂ છે.
ક્યાં?
કે બક્ષિસ દોંગે સો રૂપિયા હરખી રીતે ઘુમાવીશ તો જ.
હાલો મિત્રો, તો બધા હે ને આ કેમલ સફારી કરીને નીકળી ગયા હે. તો અહીંયા બધા
પાછી જીપ સફારી
હાલ બુરા
ખડકાઈ ગયા હે આ બાજુ. હાલો હવે નીકળીએ છીએ. હાલો ભાઈ જવા દ્યો. હાલો હાલો.
જોજે હો, જો મિત્રો, આમાં તમને કઈ દેખાતું હોય તો કોમેન્ટ કરજો,
અમને તો કઈ નથી દેખાતું.
અમને તો કઈ નથી દેખાતું.
વ્યૂ જોરદાર છે મિત્રો, આમ જો
ડ્રાઈવર સાહેબ એમ કહે કે મને તો બધું દેખાય છે.
દૂર દૂર સુધી રણ દેખાય છે.
ડ્રાઈવર સાહેબ એમ કહે કે આ બધા જર્મની જઈને જ મરવાના છે. મિત્રો, તમને એવું લાગતું હોય કે આ જેસલમેરની રણ સફારીમાં મજા છે,
મજા છે ભાઈઓ.
મજા છે ભાઈઓ. આમ જોવો, રેસ લાગેલી છે અહીંયા. મેં મારી ગાડીમાં પાંચ હજાર લગાડ્યા છે, વધારે હતા નહીં. પાછો ઉગો એમ નતો અમદાવાદ. આ ભાઈને કીધું હે કે ભાઈ ત્રણ હજાર તમારા, જીતવા આપણે જોઈએ. એ ભાઈ પાંચમા ગેરમાં નાખીને લીવર ઉપર પગ દઈ દીધો હે મિત્રો.
હાલો મિત્રો, તો અત્યારે રાતનો પ્રોગ્રામ છે અહીંયા, કલ્ચરલ પ્રોગ્રામ છે. હવે જોઈએ કેવો હોય. આ બધા અહીંયા ગોઠવાઈ ગયા છે, હાર્દિક ને બધાય. જો બધાય પોતપોતાની જગ્યા ગોતી લીધી છે, બેહી ગયા છે. ઠંડી લાગે છે એવું લાગે છે.
લાગે ને, ખુલ્લામાં તો ઠંડી જ લાગે.
તમે બે અલગ કાં બેઠેલા?
અહીં બાજુ બે હોય એટલા બધા દૂર
આ જલુભાઈ નહીં આવે?
અહીંયા જગ્યા છે.
જલુભાઈ આવશે.
એની જગ્યાએ અહીંયા તમે બે હમાઈ જાજો
હા હા, રેડી રેડી રેડી. ના ના રેડી. હાલો
બાજુ બાજુમાં, એમ દૂર બહુ થઈને
હાલો, હવે મને લાગે છે તૈયારી થાય છે ચાલુ, તો જોઈએ.
બે જવાય.
આ બધા આવી ગયા છે ઢોલ ને.
હેલો હેલો, નમસ્કાર જી, ખામા ગણી.
હાલો
ઘણી ખમા, શૂઝ કાઢીને બે જાવ ને.
जो कस्टमर क्या बालम आओ जी पधारो हमारे देश। Welcome song, most most welcome song आपके सामने प्रस्तुत कर रहे हैं केसरिया बालम। ये मार राग में है, हमारे बीकानेर के रहने वाली लीला जुलाबाई ने गाया है, तो आपके सामने प्रस्तुत कर रहे हैं, आपके लिए welcome song है केसरिया बालम। सोनेरी धरती रथ चांदी रो आसमान, रंग रंगीलो रस भरी मारो प्यारो rajasthan। तो एक बार मैं और निवेदन करता हूं, जो अनंत राष्ट्र पता रहे, मैं अमन से मैं गुजारिश करता हूं कि टेंटों के अंदर विराजमान है। गणता गणता कसी गई लाल गली डारी रेखा केसरिया बालम जोड़ी रामा।
એ આ બાજુ જ ફરશે.
ओ ला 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 आ ओ ओ ओ झीणो उडे रे गुलाब गयो रंगी मेण। धीरे जी खोदायो भीम तड़ा बरसो आए बरसो। ए राधे।
હાલો મિત્રો, તમને પ્રોગ્રામ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને કહેજો. હવે હુવાનો ટાઈમ થઈ ગયો છે, પાછળ દેખાય ટેન્ટમાં હુવાનું છે, બધાના ટેન્ટ બાજુ બાજુમાં જ છે.
અને કાલે ક્યાં જવાનું છે?
અને કાલે જવાનું છે એક જગ્યાએ, એ તમને કાલના વિડીયોમાં ખબર પડશે, બહુ મસ્ત જગ્યા છે.
ઈ
ચાલો, આજનું તમને ખબર જ છે, સેન્ડ ડ્યુન્સ જેસલમેરમાં અમે રોકાણા છીએ અહીંયા ટેન્ટમાં, ટેન્ટ સિટીમાં.
તો
અને કાલે અહીંયાથી થોડું દૂર છે, સો કિલોમીટર, ત્યાં જવાનું છે, એ કાલે ખબર પડશે કાલના વિડીયોમાં. ચાલો મળીએ કાલના વિડીયોમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.